ઉત્તર પ્રદેશના વતની અને હાલમાં ભેસ્તાન વિસ્તારમાં રહેતા 46 વર્ષીય શિક્ષકને અજાણ્યા નંબરથી વિડીયો કોલ કરી બ્લુ ડાર્ટ કંપનીના કર્મચારી તરીકે ઓળખ આપી તમે બેંકોક મોકલાવેલા પાર્સલમાં 140 ગ્રામ ડ્રગ્સની સાથે 5 પાસપોર્ટ, 3 એટીએમ કાર્ડ, એક લેપટોપ વગેરે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે કબજે કર્યા છે. આ પ્રકરણમાં તમારા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને પૂછપરછ કરવાની છે તેમ કહી ધાકધમકી આપી 4 દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા 20.50 લાખ પડાવી લીધા હતા. આ પ્રકરણમાં સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ એનાલિસિસના આધારે નવાડ હુસેન દાઉદ માણેક અને શાહનવાઝ મોહમ્મદ સિદ્દીક વાધાની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે બંને જણાએ પોતાના બેંક એકાઉન્ટ ઠગ ટોળકીને ભાડે આપ્યા હતા. છેતરપિંડીથી મેળવેલા રૂપિયા તેઓના એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા બાદ રોકડ ઉપાડ્યા હતા. હાલ પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.